ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરના કપાસના અને એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળના આગળના મહિનામાં ઘણો બધો વધારો અથવા ઊંચી રકમ શા માટે મુકાયેલી છે તે તમે કોઈ ખેડૂત મિત્રો જાણતા હો તો કોમેન્ટમાં જણાવજો. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 5/3/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો બાબરા 1642, ધ્રોલ 1635, રાજકોટ 1600, જેતપુર 1636, મોરબી 1600, ધારી 1575. ખેડૂત મિત્રો, આજે તારીખ 5/3/2024ના રોજ 1 વાગ્યે અને 15 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો 8.50 જેટલો ઘટીને 1641.50ની આસપાસ ચાલી રહ્યો છે અને 1 વાગ્યે અને 15 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસનો 29 નવેમ્બર 2024નો વાયદો અત્યારે તમે સ્ક્રીન ઉપર ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે 1795.50 છે, તેની સ્થિતિએ અત્યારે જોવા આપણને મળી રહ્યો છે. તો આ શું બતાવે છે? તમે કોઈ ખેડૂત મિત્રો જાણતા હો તો કોમેન્ટમાં માહિતી આપજો, જેથી કરીને આપણને, અમને અને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. હવે ખેડૂત મિત્રો, 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો 21 રૂપિયા જેટલો ઘટીને 2681ની આસપાસ ચાલી રહ્યો છે. તો 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો પણ 24 રૂપિયા જેટલો ઘટીને 2715ની આસપાસ ચાલી રહ્યો છે. 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 જૂન 2024નો વાયદો 142 રૂપિયા જેટલો વધીને 2819ની આસપાસ ખેડૂત મિત્રો ચાલી રહ્યો છે. તો આજે અત્યારે આપણા કરંટ જે વાયદાઓ ચાલી રહ્યા છે 20 માર્ચ અને 19 એપ્રિલ, તેમાં કપાસિયા ખોળના વાયદામાં ઘટાડો જોઈ શકાય છે. તો 20 જૂન 2024ના વાયદામાં 142 રૂપિયા જેટલો વધારો થઈને 2819ની આસપાસ ચાલી રહ્યા છે. તો આ જે પરિસ્થિતિ આગળના મહિનામાં વધારા તરફી છે તે શું સાબિત કરવા માંગે છે તેનો ખ્યાલ કે તેની કોઈ પણ પ્રકારની માહિતી તમારી પાસે હોય તો ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
1 વાગ્યે અને 26 મિનિટની આસપાસ ભારતીય સમય મુજબ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 94.62 સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. 1 વાગ્યે અને 26 મિનિટની આસપાસ આપણી બંને રૂની ગાંસડીના વાયદા એમસીએક્સ કોટન કેન્ડી 28 માર્ચ 2024નો 61,800ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે અને 31 મે 2024નો વાયદો પણ 64,100ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો ખેડૂત મિત્રો ચોક્કસ કોમેન્ટમાં તમે જણાવી શકો છો, જેથી કરીને અમને ખ્યાલ આવે અને નવા આવનારા વિડીયોમાં અમે અમારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો ભૂલ સુધારી શકીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે સંપૂર્ણ તમારી જવાબદારીએ તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાઈ.